નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે શેર બજારને લઈને. આજનો જે આ સોમવાર છે, આજે જેને શેર બજારમાં માર્કેટમાં બ્લેક મંડે કહી શકાય છે તે પ્રકારનો માહોલ જોવા મળ્યો છે. સેન્સેક્સ બે હજાર પોઈન્ટથી વધુ તૂટ્યો છે, તો સેન્સેક્સ તૂટીને સેવન્ટી નાઇન થાઉઝન્ડની નીચે જતો રહ્યો છે અને નિફ્ટી પણ સોળસો છસો પોઈન્ટ જેટલી ગગડી ગઈ છે. અને જ્યારે સેન્સેક્સ અને નિફ્ટીની આજે સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે શેર બજારમાં આજે બ્લેક મંડે કહી શકાય છે. ઘણા બધા કારણો છે ભારતીય શેર બજારમાં આ પ્રકારની જે સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે એ પણ કહી શકાય છે કે જેમ વોરેન બફેટ જેવા જે મોટા રોકાણકારો છે તેમણે જે વેચવાલી કરી છે, એ સિવાય અમેરિકામાં જે મંદીનો માહોલનો જે ભય છે તે વધતો જોવા મળી રહ્યો છે, એ પણ એનું એક કારણ છે. એના સિવાય વાત કરીએ તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધની શક્યતાઓ જોવા મળી રહી છે, આ બધા કારણો હોઈ શકે કે જેના કારણે ભારતીય શેરબજારમાં આવો માહોલ જોવા મળી રહ્યો છે. યુએસમાં મંદીના ભણકારાથી પણ શેરબજારમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ બધી જ સ્થિતિની વચ્ચે અત્યારે જે પણ ઇન્વેસ્ટર્સ છે એમણે હવે શું કરવું ને અત્યાર સુધી જે પણ શેરબજારમાં જેમણે પણ ઇન્વેસ્ટ કરેલું છે, જેમાં આ બધા કારણોથી જે બ્લેક મંડે આજે જોવા મળી રહ્યો છે, તેમાં કયા કયા રોકાણકારોને આજે વધુ નુકસાન થયું છે કે પછી હવે જે ઇન્વેસ્ટ કરવા માંગતા ઇન્વેસ્ટર્સ છે એમને શું એડવાઇસ આપી શકાય છે તેના વિશે કરીશું વાત. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે Ashwin Shah, big B corporate analyst છે, શેર માર્કેટ એક્સપર્ટ અસિત ત્રિવેદી આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, જે શેર બજારમાં આજે બ્લેક મંડેની આપણે વાત કરી રહ્યા છે, તો જે રીતે સેન્સેક્સ અને નિફ્ટી જે તૂટ્યા છે, બે હજાર પોઈન્ટથી પણ વધુ તૂટ્યો છે સેન્સેક્સ અને નિફ્ટી પણ છસો પોઈન્ટ ગગડી છે, ત્યારે અમુક કારણો વિશે તો મેં વાત કરી. બિગ બી અશ્વિનજી, જણાવશો બીજા શું અન્ય મહત્વના કારણો જોવા મળી રહ્યા છે? સૌથી પહેલા કારણથી શરૂઆત કરીએ કે શા માટે ભારતીય શેર બજારમાં આ પ્રકારની મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે? સેન્સેક્સ અને નિફ્ટી આટલા પોઈન્ટ સુધી તૂટ્યા છે, શું અસર જોવા મળી રહી છે, તેના શું કારણો છે?
મેડમ, સૌથી પહેલા તો ફર્સ્ટ ઓફ ઓલ બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના. અને આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે જે માર્કેટની પોઝિશન છે, ઓલમોસ્ટ બ્લેક ફ્રાઈડે છે. પણ માર્કેટનો એક નિયમ છે કે માર્કેટમાં તેજીનું જો કોઈ કારણ હોય તો એ મોટી મંદી છે અને મંદીનું કોઈ કારણ હોય તો મોટી તેજી છે. છેલ્લા ઘણા ટાઈમથી વર્લ્ડના ઓલમોસ્ટ બધા જ માર્કેટો, યુરોપિયન, અમેરિકન, ઇન્ડિયન માર્કેટ વધારે પડતું યુફોરિયાની અંદર હાઈપર થઈ ગયું હતું અને એના લીધે કરેક્શન ડ્યુ જ હતું, બરાબર છે. અને માર્કેટ છે ને એક કારણ શોધતું હતું, એટલે ગ્લોબલ માર્કેટમાં ગઈ ફ્રાઈડેના દિવસે અમેરિકામાં સેલ ઓફ થયું અને આના બધાનું કારણ આગળ બી આપણે વાત કરી હતી કે હવે જે સિનારીઓ આવી રહ્યો છે, આગળ અમેરિકામાં બી ઇલેક્શન છે, ઇન્ટરેસ્ટ રેટનો ઇસ્યુ છે, મેક્રો ઇકોનોમિક ફેક્ટર જે કામ કરશે અને માર્કેટ હવે એવા લેવલે પહોંચી ગયું કે ત્યાંથી આવા જે કડાકા છે એ બહુ નોર્મલ થઈ જશે અને ઇન્વેસ્ટરે તૈયાર રહેવું પડશે. એના માટે નાના મોટા ફોલ ગમે ત્યારે આવી શકે છે. પણ મારું એક જ કહેવું છે કે ઇન્ડિયન માર્કેટની જે ફંડામેન્ટલ સ્ટોરી છે, it is a intact up to two thousand forty seven. ઇન્ડિયાનું જે ડ્રીમ છે ડેવલપ કન્ટ્રીનું, એ પૂરું થવાનું છે. એના માટેનું બિગેસ્ટ જે આપણી પાસે ફેક્ટર છે એ ડેમોગ્રાફિક ડિવિડન્ડ છે કે India is the youngest country અને એનો પચીસ વર્ષ લાભ મળવાનો છે. પણ nothing is linear in the life. એટલે આજનો માર્કેટનો જે ફોલ છે ઓલરેડી એક્સપેક્ટેડ હતો અને હજી બી માર્કેટ કદાચ આનાથી વધારે કરેક્શન બતાવે. પણ મારું એક જ કહેવું છે, સારા ઇન્વેસ્ટર માટે every fall is for a mega rise. દરેક ફોલની અંદર સારા શેરો જે તૂટ્યા છે, સારા શેરો, સ્મોલ મિડ કે બે શેરો તમારે ખરીદવાનો બેસ્ટ ટાઈમ છે બે થી ત્રણ વર્ષના ગાળા માટે.
હેલો. હમ હમ
પણ એવું નથી કે આજે ને આજે લઈ લેવું. તમારી પાસે એક રૂપિયો હોય તો વીસ પૈસાના આજે લો, બે દિવસ પછી બીજા લો અને બે ત્રણ વર્ષ માટે આ શેર ઇન્વેસ્ટ કરશો તો ચોક્કસ સારું એવો તમને રિટર્ન મળશે. કારણ કે આજે ફોલ છે ને એ બધા ટેમ્પરરી છે, it is aberration, એક પેનિક છે માર્કેટમાં અને મને એવું લાગે છે આ પેનિક કદાચ પંદર ઓગસ્ટ સુધી ચાલુ રહેશે, ઉપર નીચે થઈને માર્કેટ.
જી, ચોક્કસથી કારણો વિશે હર્ષિતભાઈ સાથે પણ વાત કરીએ. હર્ષિતજી, આપને શું લાગે છે કે કયા કારણોથી આ પ્રકારની સ્થિતિ અત્યારે ભારતીય શેર બજારમાં જોવા મળી રહી છે? હર્ષિતજી.
સૌથી મેજર રીઝન તમે જુઓ ને તો જાપાને જે ઇન્ટરેસ્ટ રેટ્સ વધાર્યા છે એ મેજર રીઝન આજના માર્કેટનું ફેક્ટર છે. તમે આપણું માર્કેટ તો આપણને બ્લેક ફ્રાઈડે કે બ્લેક મંડે દેખાઈ રહ્યો છે, પણ તમે વર્લ્ડના જે ગ્લોબલ માર્કેટ્સનો ડેટા એનાલિસિસ કરો તો જાપાનનું માર્કેટ લગભગ ટ્વેલ્વ પર્સન્ટ જેવું ડાઉન છે અને બીજા Asian market almost five to ten percent જેવા ડાઉન છે. એની સામે આપણું માર્કેટ બે અઢી ટકા જેવું ડાઉન છે. તો આપણું માર્કેટ બીજા ગ્લોબલ માર્કેટ્સ કરતા ઘણું બધું પોઝિટિવ છે, એટલું નેગેટિવ નથી. અને જાપાને નેગેટિવ ઇન્ટરેસ્ટ રેટમાંથી પોઝિટિવ ઇન્ટરેસ્ટ રેટને એપ્લાય કર્યો છે એની ઇકોનોમીની અંદર. હવે તમે સમજો તો યુએસ છે, તો યુએસ પછી Japan is a second country which is provide liquidity to all over the global economies. તો ગ્લોબલ માર્કેટની અંદર હાઈએસ્ટ લિક્વિડિટી પ્રોવાઈડર જાપાન છે આફ્ટર યુએસ. તો તમે સમજી શકો છો કે જ્યારે ઇન્ટરેસ્ટ રેટ નેગેટિવમાંથી પોઝિટિવ ટેરિટરી જાય તો લોન પર શું બર્ડન આવશે? સો એટલી બધી ઇઝી લિક્વિડિટી મળતી હતી જાપાનની અંદરથી કે ત્યાંથી આખી દુનિયામાં પૈસો જતો હતો. એ પૈસાની આ બધી ઉથલ પાથલ છે. એ પૈસો જ્યાં જ્યાં લાગેલો છે ત્યાં એનું એક કરેક્ટિવ ફેઝ આવશે, પૈસો પાછો સ્ટેબલ થઈને જાપાનમાં આવશે, કારણ કે ઇન્ટરેસ્ટ રેટ વધશે એટલે બધું એમને પાછું રીઅલાઇન કરવું પડશે. સેકન્ડલી, આપણે ઇઝરાયલ, ઈરાન, લેબેનોનના ન્યૂઝ પણ જોઈ રહ્યા છીએ અને અમેરિકામાં થોડો યુએસનો જે જોબ ડેટા છે એ પણ ફ્રાઈડે જોઈએ એવો આવ્યો નથી. તો આ ત્રણ રીઝનના કારણે આજે આપણને માર્કેટમાં એક બ્લેક ફ્રાઈડે, બ્લેક મંડે જેવું દેખાઈ રહ્યું છે.
અત્યારે જે સ્થિતિ છે બિગબી, એ પ્રમાણે આપણે જો વાત કરીએ કે જે પ્રકારે યુએસમાં પણ મંદી જોવા મળી રહી છે, એની પણ ક્યાંક અસર કહી શકાય છે કે જેના કારણે અત્યારે સેન્સેક્સ અને નિફ્ટી, સેન્સેક્સ જે બે હજાર પોઈન્ટથી વધુ તૂટ્યો છે ને નિફ્ટી જે છસો પોઈન્ટથી વધુ તૂટી છે, એમાં જે ઇન્વેસ્ટર્સ છે એમને કેટલું નુકસાન થયું તેવું કહી શકાય છે? અત્યારે એવું કહી શકાય છે કે જે લોકોએ પણ અત્યાર સુધી રોકાણ કર્યા હતા, તો હાલમાં થોડા સમય પહેલા આપણે જે ડિસ્કશન કર્યું હતું કે ત્યારે શેર બજારમાં એવો સારો એવો માહોલ જોવા મળી રહ્યો હતો, તો હવે જે પ્રકારે આ ડાઉન થયું છે, કેટલું નુકસાન કહી શકાય છે ઇન્વેસ્ટર્સ?
આજે આજે જે ફોલ આવ્યો છે મેડમ, સૌથી પહેલા અત્યારે આપણે જે ડિસ્કશન કર્યું એટલામાં જ માર્કેટ થોડું ઇમ્પ્રુવ બી થયું છે, એટલે માર્કેટ વોલેટાઇલ રહેશે જ. હમણાં મેં તમને કીધું પંદર ઓગસ્ટ સુધી, ઇન્ડિપેન્ડન્સ ડે સુધી. પણ માર્કેટમાં આજે એક જ દિવસમાં દસ લાખ કરોડ, પણ એ કોના પૈસા ધોવાય છે કે જે લોકો માર્જિન કે ટ્રેડિંગ કરતા હોય છે, ટ્રેડર્સને મોટું નુકસાન આવે છે, કારણ કે એમનું એક સ્ટોપ લોસ હોય છે. સ્ટોપ લોસ તો હંમેશા કોઈનો બી હોય, સ્ટોપ લોસ પૂરો થતો હોય છે. પણ પ્યોર ઇન્વેસ્ટર, સમજો તમે કોઈ સો રૂપિયા શેર લીધો અને આજે એનો ભાવ સિત્તેર થઈ ગયો, એ પાછો મહિના પછી એકસો પાંચ થવાનો જ છે, મહિના નહીં તો બે મહિના પછી. એટલે ઇન્ડિયન માર્કેટ છે ને પ્યોર ઇન્વેસ્ટમેન્ટનું છે અને દરેક ઘટાડે ઇન્ડિયન માર્કેટમાં તમે જુઓ કે ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું એ દિવસે આવો જ માહોલ થયો હતો અને એના પછી મહિનાની અંદર માર્કેટ વીસ ટકા અપ થઈ ગયું. એટલે મને વર્સ્ટ સિનારીઓ માર્કેટનો ટ્વેન્ટી થાઉઝન્ડ અને બેસ્ટ સિનારીઓ મને આવતા બજેટ સુધીની અંદર ટ્વેન્ટી સેવન થાઉઝન્ડ નિફ્ટીનું દેખાય છે. પણ મારી દ્રષ્ટિએ હવે અહીંયાથી ધીરે ધીરે સ્મોલ મિડ કેપ જે ક્વોલિટી સ્ટોક છે, જે ચાલ્યા જ નથી, એ તેજીમાં જોડાશે અને જેમાં વેલ્યુ છે એમાં બાઇંગ આવશે. અને ઘણા બધા એવા શેરો હતા જેના પ્રાઇસ અર્નિંગ સો થઈ ગયા હતા, દોઢસો થઈ ગયા, એ શેરો જ આજે ડાઉન થયા છે. પબ્લિક, આપણી પબ્લિક શું કરે છે, કોઈ બી જયારે શેર એકદમ હવામાં આવી જાય ને પછી પડોશી ને ટીવી પર ને બધે જોઈને શેર લઈ લે છે. એટલે મફતનું સૌથી મોંઘું હોય છે, બરાબર? દસ રૂપિયામાં કોઈ લેતું નથી, પચીસ રૂપિયામાં આરવીએનએલ કોઈ લેતું નથી, છસો રૂપિયામાં લઈ લે છે, કારણ કે એમને એવો વિડીયો જોવા મળે છે કે આના પાંચ હજાર થઈ જશે. પણ આ બધું ટેમ્પરરી ઓપરેશન હોય છે.
જી,
એટલે માર્કેટની અંદર ઇન્વેસ્ટરે જયારે હંમેશા નીચા ભાવમાં જ માલ લેવો જોઈએ, મારું એવું કહેવું છે. અને every fall is for a mega rise up to two thousand forty seven, even I can say up to two thousand fifty. પણ પ્યોર ઇન્વેસ્ટમેન્ટ થીમ રાખજો તો this is the best market. ઇન્ડિયાનું stock market છે એ પૈસા બનાવવા માટેનું બેસ્ટ માર્કેટ છે. જો તમે ઇન્વેસ્ટ કરશો તો આજે તમે રૂપિયા રોક્યા છે, આવતીકાલે તમને ડોલર મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ શોર્ટ ટર્મ માટે તમે ઇન્વેસ્ટ કરશો તો એનું કોઈ તમારું ફ્યુચર છે નહીં.
તો અત્યારે જે શોર્ટ ટાઈમ માટે ઇન્વેસ્ટ કરવા માંગતા જે લોકો છે, ઘણા બધા લોકો એવું કરતા હોય છે ને એમને પહેલેથી જ એ ટેવ હોય છે કે લોકો શોર્ટ ટાઈમ ઇન્વેસ્ટમેન્ટમાં માંગતા હોય છે. તો અસિતજી, જેમ કે અત્યારે બિગ બીએ વાત કરી કે એમને નુકસાન થઈ શકે છે, તો એમને આપણે શું એડવાઇસ આપવી જોઈએ અત્યારના આ શેર માર્કેટની સ્થિતિને જોતા?
બહુ સરસ પ્રશ્ન કર્યો છે તમે. જો શોર્ટ ટર્મ તો દરેકને કરવું જ હોય છે. હું ઘણીવાર રમૂજમાં એવું કહું છું કે દરેકની અંદર એક જેઠાલાલ હોય જ છે, તમે માનો કે ના માનો.
હમ
તો શોર્ટ ટર્મ કામ કોને નથી કરવું હતું? અને પણ શોર્ટ ટર્મનું સૌથી મહત્વનું પ્રિન્સિપલ છે, તમારી પાસે સ્ટ્રેટેજીસ હોવી જોઈએ, એન્ટ્રી અને એક્ઝિટ કરવાના પરફેક્ટ પ્રાઇસ તમારી પાસે હોવા જોઈએ. જો તમારી પાસે પરફેક્ટ સ્ટ્રેટેજી નથી તો તમારી પાસે પરફેક્ટ મેન્ટર હોવો જોઈએ કે જે તમને શોર્ટ ટર્મ ટ્રેડિંગ કરવા માટેનું રાઇટ ગાઈડન્સ આપી શકે. જો આ નથી તો તમારે ના કરવું જોઈએ. જો તમારી પાસે ગાઈડન્સ છે, તમારી પાસે કોઈ સારો એડવાઇઝર છે અથવા પોતે કોઈ પ્લાન કરેલી સ્ટ્રેટેજીસ છે, તો ડેફિનેટલી શોર્ટ ટર્મ ટ્રેડિંગમાં કંઈ જ વાંધો નથી.
જી બિલકુલ, પણ એની સાથે સાથે આપણે વાત કરીએ કે જે કારણોની આપણે હમણાં ચર્ચા કર્યા છે, જેમાં વોરેન બફેટ જેવા જે મોટા રોકાણકારો છે એમણે જે પ્રકારે અત્યારે વેચવાલી કરી છે, એપલના પણ શેર વેચ્યા છે, શું એની પણ અસર ક્યાંક આપણા ઇન્ડિયન માર્કેટમાં જોવા મળી રહી છે?
જાપાનના market is a highly develop market છે અને આપણું માર્કેટ ડેવલપિંગ માર્કેટ છે. તો વોરેન બફેટનું આપણા ત્યાં તો કોઈ રોકાણના કોઈ સમાચાર જ નથી. હવે ડેફિનેટલી જ્યાં વોરેન બફેટ જ્યાં વેચશે જ્યાં એને રિસ્ક દેખાશે કે સેકન્ડલી તમે જુઓ તો કોવિડ પછી વોરેન બફેટે ખાસું રોકાણ જાપાન તરફી કરેલું, ચાઇનામાં ઓછું કરી દીધેલું, તો એને આ ચાર વર્ષના ફેઝમાં એમને ઘણો સારો પ્રોફિટ બનતો હશે, તો ડેફિનેટલી એ વેચશે. Because મેં તમને કીધું ને કે જાપાન બહુ મોટું લિક્વિડિટી પ્રોવાઈડર છે દુનિયામાં યુએસ પછી, અને અત્યારે એ લોકોએ લિક્વિડિટીને ખેંચવા ચાલુ કર્યું છે, એટલે જે યેનનો કેરી ટ્રેડ થાય એ યેનના કેરી ટ્રેડમાં કરન્સીના લીધે જ ખાસું ઉથલ પાથલ થઈને નુકસાન આવી શકે છે. તો safer side definitely Warren Buffett હોય કે એમના જેવો કોઈ બીજો મોટો સ્માર્ટ ઇન્વેસ્ટર હોય, એ લોકો પોતાના સેલિંગ ડિસિઝન જો બહાર આવે તો એ લોકો સેલ કરવાના જ છે. પણ એની મને નથી લાગતું કે આપણા માર્કેટ ઉપર કોઈ મોટી અસર પડે.
જી બિલકુલ, ચલો તો એની કોઈ અસર એટલી આપણને જોવા ના મળતી હોય તો અશ્વિનજી બિગ બી, હવે અહીંયા જ્યારે માર્કેટ છેલ્લે બંધ થયું ત્યારે શું એટલો અંદાજો હતો ખરો કે સેન્સેક્સ અને નિફ્ટીમાં આ સ્થિતિ જોવા મળી શકે છે ઇન્ડિયન માર્કેટ? એક અંદાજો લગાવવામાં આવી રહ્યો હતો કે જ્યારે છેલ્લે જ્યારે માર્કેટ બંધ થયું હોય ત્યારે?
ના, એવું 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 મેડમ કોઈનું પ્રેડિક્શન હતું જ્યારે ફ્રાઈડે માર્કેટ, પણ એક વસ્તુ મારી એનાલિસિસ પ્રમાણે ચોક્કસ હતું કે જે ફ્રાઈડે ના ફોલ ચાલુ થયો, this is the beginning of the correction. આને હું ફોલ કહેતો નથી, માર્કેટનું કરેક્શન છે. કારણ કે કોઈ બી વસ્તુ હોય, તમે વિમાનમાં બેઠા હોય કે તમે પોતે બી દસ દસ દિવસ ક્યાંય ફરવા ગયા હોય તો એના પછી બી તમે થોડો રેસ્ટ લો છો. તો માર્કેટ છે ને કરેક્શન સબડ્યુ હતું અને માર્કેટ જે છે એ યંગ માર્કેટ છે આપણું, પણ કોઈ બી યંગસ્ટર હોય એ બી ચાર ચાર દિવસ ચાલીને અંબાજી જતો હોય, ગમે ત્યાં થોડો થાક તો લાગે. એટલે એવું માર્કેટ અત્યારે છે ને થોડી થકાન અનુભવી રહ્યું છે. અને મેં તમને કીધું માર્કેટમાં આ સબડ્યુ કરેક્શન છે ને એ મારી દ્રષ્ટિએ દસ થી પંદર દિવસ રહેશે, પણ આની અંદર સારા ઇન્વેસ્ટરો હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેલિકોમ્યુનિકેશન, આજે તમે જો ઘણા બધા ફાર્માના શેરો ગ્રીનમાં છે, pharma, speciality chemical, there are number of share. તમને ઓપોર્ચ્યુનિટી ઇન્ડિયન માર્કેટમાં વારંવાર મળશે અને એ ઓપોર્ચ્યુનિટી તમે લેશો અને લોંગ ટર્મ ઇન્વેસ્ટર બનશો તો ચોક્કસ. અને જેમ આપણા મિત્રએ કહ્યું અસિતભાઈએ કે જેઠાલાલ, જેઠાલાલ જિંદગીમાં ક્યારેય બબીતાને પામવાનો નથી, એ બધાને ખબર છે. એ છે ને એક જાતનું ઇલ્યુઝન હોય છે અને શોર્ટ ટર્મ ટ્રેડર્સ ક્યારેય પૈસા બનાવીને નીકળતો નહીં, પૈસા ગુમાવીને બહાર નીકળી જાય છે. મારી નજર સામે મેં વીસ વર્ષમાં જોયું, ઘણા માણસો આવે કે આ ભાઈ મને આજે બે લાખ મળ્યા, પછી થોડા દિવસ પછી પૂછો કે ના હવે હું કુર્તી લેગીના ધંધામાં લાગી ગયો, મેં શેર બજાર છોડી દીધું. આ સાયકલ ગુજરાતીઓમાં ખાસ હોય છે, કારણ કે this is the market on the triangle of hope, fear અને ગ્રીડ. એટલે જે જલ્દી પૈસાવાળો બનવા આવે છે એ કોઈ દિવસ, અને બજારનો નિયમ છે જેને બી બજાર જોડે રૂપિયા માંગ્યા ને એને શેર બજારે ક્યારેય નથી આપ્યા, પણ જે લઈને ભૂલ્યો ને એને બજાર સોલિડ. એવા એવા માણસો મારી પાસે આવે છે કે એમના કચરામાંથી દસ હજાર શેરનો ભાવ થઈ ગયો, ભારત રસાયણ નીકળે છે કે સાહેબ જુઓ ને આ શેરનો ભાવ શું છે, એને ખબર નથી હોતી. દસ રૂપિયાને લીધેલો શેર આજે વીસ વર્ષે દસ હજારનો ભાવ હોય છે. એટલે આવા લોકો એટલે જ માર્કેટની અંદર બે ટકા માણસો જ રૂપિયા બનાવે છે, બાકીના માણસો અહીંયાથી બની અને બહાર નીકળી ગયા છે. એ બાવા બની ગયા કે શું બની ગયા એ લોકોને ખબર હોય.
પણ જે લોકો ઇન્ટ્રાડે જે લોકો ઇન્ટ્રાડે કરતા હોય માર્કેટિંગ, હમણાં પહેલા પણ આપણે
Madam, intraday is a danger thing. Intraday is a very dangerous thing. Intraday નું હું તમને કહું, ત્રણ જણા ઇન્ટ્રાડે કરે ને એનો પૈસો એક જણાના ખિસ્સામાં, એ પિનલ મેડમ કે પેલા પાર્થભાઈના ખિસ્સામાં જતો હોય જે લઈને, કારણ કે ઇન્ટ્રાડેમાં જો આજે બધાને એક તો બધાનો માલ ફૂટી જવાનો, જે લોકો બીજાના પૈસા ધંધો કરતા.
હમ
માર્જિન હવે ધીરે ધીરે સેબી એટલી ટાઈટ થઈ ગઈ છે કે હંડ્રેડ પર્સન્ટ ડિલિવરી જ કરી દીધી છે બધામાં. પણ જે લોકો એફએન્ડઓમાં નામાં કરે એટલે એ લોકોને જ આજે તકલીફ હોય છે. આ માર્કેટ એવું બી મને કાલે પાછું સુધરી ગયા, હજી સાંજે બી હજી આપણી પાસે લગભગ દોઢ કલાક છે, એમાં ઘણું બધું રિકવર બી થઈ જાય. પણ સ્ટોક સ્પેસિફિક સ્ટોરી જો તમે રાખશો, ક્વોલિટી શેરની અંદર ફોકસ કરશો અને વ્યાજ વ્યાજ સિવાયના પોતા પૈસા ભલે એક એસઆઈપી સમજીને બી લેશો અથવા ના ખબર હોય તો એસઆઈપી માં જાઓ. અને હવેનું માર્કેટ કેવું છે, કોઈ એફઆઈ બેફઆઈ અહીંયા ચાલતી નથી. વચ્ચે બી એફઆઈ રોજ વેચવા લાગી હતી તો બી આપણો ઇન્ડેક્સ છે, આપણી જે નિફ્ટી છે પચીસ હજાર થઈ ગઈ, સારા એવા શેરો બધા વધી ગયા. હવે એ શેરો જે સો સોના પ્રાઇસ અર્નિંગ હતા ને એ બધા શેરો આજે નીચે આવ્યા છે અને એ શેરોમાં હજી મને એવું લાગે થોડું ઘણું કરેક્શન રહેશે, પછી વેલ્યુ બાઇંગ આવશે. એટલે કારણ કે માર્કેટમાં લિક્વિડિટી ઇન્ડિયામાં દર મહિને એસઆઈપીમાં બે હજાર કરોડ રૂપિયા આવે. હવે શું છે, નવમા ધોરણમાં ભણતો છોકરો બી શેર બજારનું કરતો થઈ ગયો છે. અને this is beginning, આ એક ટ્રેલર છે.
hmm
સાહેબે કીધું એવું, માર્કેટ અહીંયાથી આવતા પચીસ વર્ષમાં પાંચ લાખનું બી ઇન્ડેક્સ થશે ને દોઢ લાખની બી નિફ્ટી થશે, પણ એની અંદર તમે ક્યાં છો, તમે કઈ જગ્યાએ સેટ થયા છો એ વસ્તુ ખાસ ડિપેન્ડ કરશે. એટલે money making is a very difficult task, પણ શેર બજાર જેવા પૈસા ક્યાંય નથી. અહીંયા પચાસ પૈસાનો શેર દસ હજાર થાય છે, થયેલો છે, અને દસ હજારનો પચાસ પૈસા બી થયેલો છે. જ્યારે જ્યારે બી તેજી આવે ત્યારે લોકો કે હું હર્ષદ મહેતામાં ફસાયો, કેતન પારેખમાં ફસાયો, લેમન. એનું કારણ એક જ છે, લોકો છે ને બહુ જલ્દી જલ્દી પૈસા બનાવવા આવે છે, પણ મહેરબાની કરીને એવું ક્યારેય કરવું નહીં. તમારે શાંતિથી સારો
જી બિલકુલ, એટલે ક્યાંક અકોર્ડિંગ ટુ you જે રોજ બરોજ અને ઝડપથી પૈસા કમાવા માંગતા લોકો શેર બજારમાં, એ લોકોની માટે આ ડેન્જરસ છે એ તમારું માનવું છે. હવે અસિતજી, શું આપનું પણ આ માનવું છે? અને એની સાથે સાથે અત્યારે અલગ અલગ ફિલ્ડની વાત કરીએ, જેમ કે આપણે ઓટોમોબાઈલ સેક્ટરની વાત કરીએ કે ડિફેન્સની વાત કરીએ કે જેમ્સ એન્ડ જ્વેલરીની વાત કરીએ, બધા જ અલગ અલગ સેક્ટર્સના જે શેર્સ હોય છે કે જે કંપનીની કંપનીઝની વાત કરીએ, પછી એ કોઈ પણ કંપનીઝ હોય જેમના શેર લોકોએ ખરીદ્યા હોય, તો અત્યારે અમુક એવા એવી કંપનીઝ, અમુક એવા શેર્સની જો આપણે વાત કરી શકીએ કે જેમને એટલું બધું નુકસાન નથી થયું કે પછી જેમણે જે શેર લીધા હોય જેમને વધારે નુકસાન થયું હોય, તો એ કયા શેર્સ છે?
જે તમે ઓટો સેક્ટર કીધું, આ બધા સેક્ટોરલ કોલ લઈએ તો બધા સેક્ટર સારા જ છે. હજુ આપણને ફ્રાઈડે થી જ એવું દેખાવાનું ચાલુ થયું છે કે માર્કેટ થોડું કરેક્ટ થઈ શકે છે. તો આપણને જેમ જેમ ડેટા આગળ જોતા જઈએ, જેમ જેમ માર્કેટ આગળ વધતું જાય, એમ વધારે ને વધારે ક્લેરિટી આવતી જાય કે અહીંયા આ સંજોગોમાં માર્કેટમાં શું કરવા જેવું છે. તો તમે જુઓ તો ઓટો એ સૌથી વધારે પૈસા બનાવી આપ્યા છે છેલ્લા બે ત્રણ વર્ષમાં, અને આ સેક્ટર હજુ પણ આપણને કન્ટિન્યુઅસલી સારું જ લાગી રહ્યું છે.
જી, ઓકે બિગ બી, આપના પ્રમાણે કયા સેક્ટરમાં ઇન્વેસ્ટ કરવું અત્યાર સુધી લોકો માટે સારું રહ્યું છે અને જે સ્થિતિ છે એમાં કયા લોકોને વધુ નુકસાન થયું છે?
મેડમ પિનલ મેડમ મેડમ જેમ તમે પૂછ્યું ભાઈને એ પ્રમાણે ઓટો અને ખાસ કરીને આજે સૌથી વધારે જો કોઈ શેરો ઘટે તો પીએસયુ ગવર્મેન્ટ શેરો અંધાધૂન ચાલે હતા. પચીસ રૂપિયાનો શેર છસો રૂપિયા, ત્રીસ રૂપિયાનો શેર ત્રણસો રૂપિયા, અને લોકો ગાંડા. એ શેરોની અંદર આજે કરેક્શન આવ્યું છે, કારણ કે કોઈ બી શેર છે ને, price always driven by the earning, and if it not driven by the earning, it will fall drastically. Exactly today it's happen. આજે એ થઈ રહ્યું છે કે જે શેરનો નફો પચીસ લાખ રૂપિયા હોય અને ઘણી કંપનીઓ તો લોસ કરે છે, એના શેરના ભાવ હું તમને કહું, ગવર્મેન્ટ કંપનીઓ ઘણી એવી છે, એમએમટીસી કે બીજી કંપની, હવે એસટીસી ને બધી, કે જેમાં ખાલી ગોડાઉન છે. એમટીએનએલ તમે જુઓ, કંપની ક્યારની બંધ થઈ ગઈ છે, એના શેરનો ભાવ વીસ રૂપિયા સો થયો, હવે રોજ નીચલી સર્કિટ લાગે છે. લોકો શું છે, નેવું રૂપિયા બજારમાં, તમે કાપડ બજારમાં અને સોની બજારમાં બેઠા હોય એટલે વાત આવે, ભાઈ અમારા મુંબઈ કોઈ સગા રહે છે, આ શેર લેવા, એમ કરીને લોકો લઈ લેતા હોય. એટલે બ્લાઇન્ડલી કોઈ આવી વસ્તુ ના લો. વેલ્યુએશન જુઓ તમે, કંપની તમે બિઝનેસ મોડેલમાં ઇન્વેસ્ટ કરો, તમે કંપનીના કાગળમાં ઇન્વેસ્ટ નહીં કરો. અને એવું જ વિચારો કે મેં જે કંપની લીધી છે એક બે વર્ષ સુધી ચાલવાની નથી. ભાવ રોજે રોજ, મારું દરેક ઇન્વેસ્ટરને કહેવું છે કે ડેઇલી બેઝિસ પર તમે ક્યારે સ્ક્રીનને વોચ ના કરો. આ માર્કેટનો નિયમ છે. વોરેન બફેટ હોય કે રાકેશ, રોજ રોજ ભાવ ના જોતા હોય અને એના લીધે જ એમને રૂપિયા બનાવે. આપણે શું છે, રોજે રોજ ભાવ જોઈએ, એક બે રૂપિયા ડાઉન થયા હતા એટલે આપણે ટેન્શનમાં આવીએ, જેના લીધે શરીરમાં બી બીજા બધા ઘણા બધા માણસને બ્લડ પ્રેશર, સુગરના બધું થતું હોય છે. તો જો સાચા માણસે સારા ઇન્વેસ્ટર તરીકે ઇન્વેસ્ટ કરવું હોય તો ઇન્ડિયન માર્કેટ બેસ્ટ છે. આજે બી ઘણા બધા સેક્ટર છે, ટેલિકોમ, ઇન્ફ્રા, ગવર્મેન્ટના શેરો છે જે ખોટા વધારે પડતા, પણ હજી થોડી રાહ જોવી જોઈએ. અને ઇન્વેસ્ટ કરવું હોય તો હંડ્રેડ પર્સન્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી પર્સન્ટના સ્ટેગરિંગ બેઝ પ્રમાણે તમારે ઇન્વેસ્ટમેન્ટ જેવું છે કે ભાઈ મારે પાંચસો શેર લેવા હોય તો સો શેર આજે લઈશ, બસો શેર ક્યારે લઈશ, એ પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું. હંમેશા સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ છે મિનિમમ બે થી ત્રણ વર્ષનું.
પણ અત્યારે જે માર્કેટમાં સ્થિતિ છે બિગ બી, એ પ્રમાણે જે લોકોએ જે લોકોને નુકસાન થયું હોય તો એ લોકોને શું એડવાઇસ આપીશું? એ લોકો હવે કઈ રીતે થોડું?
એ લોકોનું એક જ કહું કે જો સારા શેરમાં રોકાણ કર્યું તો તમે હોલ્ડ કરો, સ્ટે ઇન્વેસ્ટેડ, તમને પૈસા ચોક્કસ મળશે. અને થોડી તમારી પાસે બીજી મૂડી હોય તો એ શેરમાં તમે ફરીથી નવું ઇન્વેસ્ટમેન્ટ એડ કરો. એ ના લો તો બીજા કોઈ શેર લો. સમજો ડિફેન્સનો કોઈ એક શેર લીધો, એમાં ડાઉન આવ્યું તો ડિફેન્સનો બીજો કોઈ સારો શેર લઈ લો. એટલે સ્ટે ઇન્વેસ્ટેડ, તો તમને ચોક્કસ ઇન્ડિયન માર્કેટની અંદર હું કહું છું કે I am very much bullish on Indian economy as well Indian stock market, and stay invested and be happy. તમને પૈસા મળશે, મળશે ને મળશે.
જી
પણ મહેરબાની કરી સટ્ટાથી દૂર રહો, શોર્ટ ટર્મ ટ્રેડર તરીકે ના રહો, ઇન્ટ્રાડે તો ક્યારેય ના કરો.
જી હર્ષિતજી, અત્યારે જે સ્થિતિ છે એ લાગે છે જોતા કે આ સ્થિતિમાં સુધારો થશે કે હજી પણ ક્યાંક આ જે માર્કેટ છે તેની સ્થિતિ બગડી શકે છે? આગળ કઈ દિશામાં જતું જોવા મળી રહ્યું છે માર્કેટ?
અહીંયા એક ચોવીસ હજારની જે પાછું આવ્યું છે નિફ્ટી, એટલે અહીંયા એક ક્લિયરલી નિફ્ટીનો સપોર્ટ તો છે જ શોર્ટ ટર્મ માટે. પણ જો અહીંયાથી સ્થિતિ વધારે ખરાબ થશે, અમને લાગે છે ત્યાં સુધી ત્રેવીસ હજાર સાતસો, ત્રેવીસ હજાર આઠસોનો નિફ્ટીનો જો ઝોન છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ઝોન છે. જો આ ઝોનની નીચે જતી રહેશે નિફ્ટી તો પછી આપણને લાગે છે કે વધારે કરેક્શન આવશે બજારમાં.
ઓકે બિગ બી, આપને શું લાગે છે કે વધારે કરેક્શન આવવાની કોઈ શક્યતા ખરી ત્યારે માર્કેટ?
મેં મેં તમને મેડમ પહેલા જ કીધું કે માર્કેટનું વર્સ્ટ સિનારીઓ મને ટ્વેન્ટી થાઉઝન્ડ નો લાગે છે નિફ્ટીનો અને બેસ્ટ સિનારીઓ સત્યાવીસ હજારનો. પણ ઓવરઓલ ઇન્ડિયન માર્કેટનું જે ફંડામેન્ટલ ઇન્ટેક્ટ છે અને આવતા દસ થી પંદર વર્ષનો જે આ મધર બુલ રન ચાલુ રહ્યો એ કન્ટિન્યુ રહેશે, સેક્ટર રોટેશન રહેશે, સ્ક્રીન બદલાતી રહેશે. તમે જો હવેના છ મહિનામાં ઘણા બધા એવા શેરો અહીંયા આપણે બોલાવીને આપણે ડિસ્ક્લોઝ ના કરાય, કારણ કે આપણે ચેનલ પર બેઠા છીએ એટલે કોઈ બાય સેલ રેકમેન્ડ નહીં, પણ ઘણા બધા એવા શેર છે જે તેજીમાં જોડાય એ શેરોની અંદર તમને જોરદાર તેજી જોવા મળશે.
જી
Infrastructure, telecom, pharmaceutical, fertilizer and chemical અને જેમ્સ એન્ડ જ્વેલરીમાં બી, કારણ કે આવનાર વર્ષોમાં મેડમ મેં આગળ બી તમને કીધું કે સોનું અને ચાંદીમાં અહીંયાથી બે ત્રણ વર્ષ મેટલ્સની અંદર સારી એવી મંદી જોવા મળશે, કારણ કે એક સાયકલ ચાલુ થયું છે. ધીરે ધીરે ઉપર નીચે, કોઈ વસ્તુ સીધી લીટીમાં નહીં જાય, પણ ઉપર નીચે થઈને મંદી રહેશે મેટલ્સમાં અને સોનું સસ્તું થાય એટલે જ્વેલરી થોડી સસ્તી થવાની છે, એના લીધે લોકોનો ક્રેઝ વધશે. એમાં ખાસ કરીને સ્ટડેડ ડાયમંડ જ્વેલરી વધારે ચાલશે. એટલે જેમ્સ એન્ડ જ્વેલરીના પર્ટિક્યુલર શેર સારા હોય એની ઉપર ધ્યાન અપાય. બાકી infrastructure, telecom, Indian growth story intact છે. ગમે તે સરકાર રહેશે સેન્ટરમાં, એને માર્કેટને કોઈ લેવા દેવા નથી.
હમ ઓકે, હવે એ સિવાય છે નાસ્ડેક બે પોઈન્ટ તેતાલીસ ટકા ઘટીને સોળ હજાર સાતસો ને છોતેર પર બંધ થયો છે અને S and P five hundred one point eighty four પર ઘટ્યો છે, તો એ શું નિર્દેશ કરે છે અત્યારે બિગ બી?
નેસ્ડેક છે ને એ ટોટલી તમને ખબર છે ત્યાં ટેકનોલોજીના શેરો, બરાબર છે, એટલે એના લીધે આપણે ત્યાં કરેક્શન આવશે. પણ આપણે ત્યાં ઓલરેડી IT ના શેરો છે ને છેલ્લા લગભગ બે ત્રણ વર્ષથી તેજીમાં હતા જ નહીં, અને હવે આઈટીમાં નવું તમે ઇન્ફોસિસ, વિપ્રો ભૂલી જાઓ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ક્લાઉડ કોમ્પ્યુટિંગ, સારા જે શેરો છે સાઈડના મિડ કેપ, સ્મોલ કેપ, એ શેરોમાં જોડા, કારણ કે IT તો ઇન્ડિયાનું બેઝ છે. કારણ કે ઇન્ડિયા પાસે છે ને જે યુથ છે, ઇન્ડિયા પાસે જે નોલેજ છે IT ની અંદર, ઇન્ડિયા આખા વર્લ્ડમાં ટોપ પર છે. ચાઇના ઇંગ્લિશમાં પુઅર છે, ઇન્ડિયાની જે ક્વોલિટી છે ઇંગ્લિશની એ જબરજસ્ત છે, જે આપણો યુથ છે એની અંદર, બરાબર, એજ્યુકેશન લેવલ એના હાથે અત્યારે એડવાન્સ ઇંગ્લિશ તો જબરજસ્ત ચાલે છે અને સોફ્ટવેરનો બેઝ, IT નો જો કોઈ બેઝ હોય તો ઇંગ્લિશ લેંગ્વેજ છે. એટલે I am very much bullish on Indian I T technology, પણ એમાં મિડ કેપ ને સ્મોલ કેપ શેરો જે સારા અને હવે નવી ટેકનોલોજી જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ક્લાઉડ કોમ્પ્યુટિંગ છે, ડાટા સર્વિસિંગ છે, આ બધામાં સારી એવી તેજી જોવા મળશે. ઇન શોર્ટ, જે આ માર્કેટ હમણાં આવતા બે ત્રણ મહિના કદાચ વોલેટાઇલ રહે દિવાળી સુધી, તો એની અંદર IT ના શેરો સારા ખરીદવાનો પણ બેસ્ટ ટાઈમ છે.
જી ઓકે, અત્યારે અસર છે જે અમેરિકામાં જે મંદીનો ભય વધ્યો છે, જો આવનારા દિવસોમાં અમેરિકન માર્કેટમાં વધુ ઘટાડો જોવા મળે તો એની કોઈ અસર ઇન્ડિયન માર્કેટમાં હજી જોવા મળી શકે છે?
જી અસિતજી, મારો અવાજ આવ્યો?
ચોક્કસ ચોક્કસ.
યા યા જો અમેરિકાના બજારમાં મોટો ઘટાડો આવશે તો ડેફિનેટલી ઇન્ડિયાનો માર્કેટ પણ એની સાથે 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 જ ચાલશે. તમે જુઓ તો યુએસનું માર્કેટ સૌથી મોટું ટ્રેન્ડ ઇન્ડિકેટર છે કે દુનિયાની અંદર શું ચાલી રહ્યું છે. લાઈક અત્યારે યુએસ નો ફેડ જો ઇન્ટરેસ્ટ રેટ ઘટાડવાનું ડિસિઝન લેશે તો આપણી આરબીઆઈએ પણ ઇન્ટરેસ્ટ રેટ ઘટાડવા પડશે સુનર ઓર લેટર.
હમ
સો એ પાથ તો નક્કી જ છે, કારણ કે અમેરિકાનું બજાર, મેં કીધું એમ, હાઈએસ્ટ લિક્વિડિટી પ્રોવાઈડર છે, સૌથી મોટું ઇન્વેસ્ટર છે. તો એના બજારમાં જો રિસેશન આવે, મોટું કરેક્શન આવે, તો ડેફિનેટલી આપણા બજાર એને ફોલો ચોક્કસ કરશે.
ઓકે, તો આ બાબતને ધ્યાનમાં રાખીને બિગ બી, બધા જ ઇન્વેસ્ટર્સને અત્યારે શું એડવાઇસ આપીશું? ક્યાં જઈને આ માર્કેટ ફરી એક વખત સ્ટેબલ થશે, ત્યાં સુધી લોકોએ શું કરવું ને શું ન કરવું?
ઇન્વેસ્ટરે અત્યારે વેટ એન્ડ વોચ કરવું જોઈએ અને ધીરે ધીરે આજથી થોડું થોડું ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરવું જોઈએ. પોતાના પૈસા હોય તો બેસ્ટ ટાઈમ છે, કારણ કે ઘણી વાર એવું બને કે માર્કેટ ઘટે પણ તમારે જે શેર લેવાનું એ વધવાનું ચાલુ થઈ જાય. એવા ઘણા શેરો અત્યારે મેં જોયા, આપણું ઇન્ટરવ્યુ ચાલુ છે એ દરમિયાન, કે ઘણા શેરોની અંદર માર્કેટ છવ્વીસ હજાર હતું, એનું ખાલી બે હજાર પોઈન્ટ રહ્યું છે. એટલે ઘણા શેરો જે વેલ્યુ હોય ને ત્યાં તરત જ બાઇંગ આવી જાય છે અને એ ગ્રીનમાં આવી જાય છે. એટલે પોતાના પૈસા સારા શેરોમાં ઇન્વેસ્ટ કરવાનું, small mid cap, infrastructure, telecommunication, fertilizer અને IT enable સર્વિસમાં this is the best time. પણ તમારી રીતે પિરિયોડિકલી સ્ટેગરિંગ વેમાં તમારે ઇન્વેસ્ટ કરવું જોઈએ. અને ઓવરઓલ સિનારીઓ ઇન્ડિયન માર્કેટનો બહુ બુલિશ છે, એને કોઈ રોકી શકવાનું નથી. માર્કેટ અહીંયાથી જોરદાર આવતા પંદર વીસ વર્ષ ચાલશે ઇન્ડિયન માર્કેટ.
જી ચોક્કસથી. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. બિગ બી, અસિતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, સાથે જ માર્કેટ વિશેની યોગ્ય જે જાણકારી છે તે તમામ લોકોને આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.
તો શેર બજારમાં જે આ બ્લેક મંડે જોવા મળ્યો છે, શા કારણથી આ પ્રકારની સ્થિતિ ઇન્ડિયન માર્કેટમાં જોવા મળી રહી છે, કયા કયા કારણો તેને અસર કરી ગયા છે? અમેરિકામાં મંદીનો માહોલ અને હંમેશાથી યુએસનું માર્કેટ જે રીતે અસર કરતું હોય છે, એમાં પણ આવનારા દિવસોમાં જો હજી ત્યાં સ્થિતિ બગડે છે તો હજી પણ આપણા ત્યાં પણ તેની અસર જોવા મળી શકે છે. આ બધી સ્થિતિને ધ્યાનમાં રાખીને ઇન્વેસ્ટર્સે અત્યારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, તેના વિશે યોગ્ય જાણકારી આપવાનો પ્રયાસ કર્યો છે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.